તાલુકાના નોબર ગામ નજીક થયો હતો ટેમ્પોમાં સવાર અંદાજે બાર થી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાનું જાણવા મળી રહ્યું છે તેમને સારવાર અર્થે જંબુસર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા જેમાં વધુ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવ્યા છે મળતી માહિતી મુજબ સારોદ ગામેથી અંદાજિત પંદર થી વીસ દેવી પૂજક ભાઈઓ બહેનો બાળકો સાથે છોટા હાથી ટેમ્પોમાં કાઠિયાવાડમાં ખેત મજૂરી કામગીરી કરવા જતા હતા આ સમયે તેઓએ જંબુસરના બાર ગામ નજીક પહોંચતા જ ચાલકે સ્ટેરિંગ પરનો સંતુલન ગુમાવતા ટેમ્પો રોડની બાજુએ પલટી મારતા અકસ્માત થયો હતો અકસ્માતથી ટેમ્પોમાં સવાર લોકોની ચીસોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અકસ્માતની જાણ થતાં જ મોટી સંખ્યામાં આસપાસના લોકો ઉમટી પડ્યા હતા અકસ્માતની જાણ થતાં જ જંબુસર પોલીસ તથા પાંચ જેટલી એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી ઘાયલ થયેલા ઈજાગ્રસ્તોને પ્રથમ તાત્કાલિક સારવાર અર્થે જંબુસર સબ ડિસ્ટ્રિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ત્યાંથી અમુક લોકોને વધુ ઈજાઓ થઈ હોવાથી વધુ સારવારની જરૂર હોય તેમને વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કરાયા છે અકસ્માતની ગંભીરતાને ધ્યાનમાં લેતા જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામી તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ અને શહેર પ્રમુખ મનન પટેલ પણ હોસ્પિટલ પહોંચી ઈજાગ્રસ્તોના સ્વાસ્થ્ય અંગે માહિતી મેળવી જરૂરી વ્યવસ્થા કરાઈ હતી ઘટના બાદ જંબુસર ડીવાયએસપી અને જંબુસર પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ પણ તાત્કાલિક હોસ્પિટલ આવી પહોંચ્યો હતો અને સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરી છે સ્થાનિકોમાં અકસ્માતની ઘટના બાદ ચકચાર મચી જવા પામી છે